ખ્યાતિ હોસ્પિટલનો કાંડ હવે સંસદમાં પણ ગુંજ્યો અને સીધી એક જ માંગ કરાઈ, મૃતકોના પરિવારના ન્યાય માટે CBI તપાસ. સંસદના શિયાળુ સત્રના છઠ્ઠા દિવસે ગૃહની કાર્યવાહીની શરૂઆત પહેલા વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ અદાણી અને ઉત્તર પ્રદેશના સંભલમાં હિંસા પર સરકાર વિરુદ્ધ પ્રદર્શન કર્યું હતું, જેમાં લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રા અને ઇન્ડિયા બ્લોકના અન્ય નેતાઓ સામેલ હતા. આ સાથે જ આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં Ahmedabad નો ખ્યાતિકાંડનો મુદ્દો ઉઠાવ્યો હતો. શક્તિસિંહે સંબોધન કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના દ્વારા Ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા દર્દીઓના ખોટા એન્જિયોપ્લાસ્ટી ઓપરેશન કરીને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. કોંગ્રેસ નેતા શક્તિસિંહે ખ્યાતિકાંડ મામલે CBI તપાસ કરાવવાની માંગ કરી હતી.
आज सर काफी लोगों ने जान गंवाई। अब अस्पताल में जो मेन एक्यूज्ड है वो फॉरेन में फुर्र हो गया, वो भाग गया है और करोड़ों रुपए, पैसों से भी ज्यादा सर वो गरीब की जान की कीमत है। कितना भी मुआवजा देंगे उस गरीब परिवार के उन लोगों की जिनकी जान गई है, उनको हम कंपनसेट नहीं कर पाएंगे। मेरी गुजारिश है, क्योंकि ये ऐसे नहीं चल सकता है सर, जब तक मिलीभगत नहीं होती है एडमिनिस्ट्रेशन के साथ, स्थानीय सरकार के साथ, ऐसी चीजें नहीं घट सकती बार बार। मेरी गुजारिश है सरकार को कि दलगत राजनीति से ऊपर उठ के आप इंडिपेंडेंट जुडिशरी के सुपरविजन में CBI की जांच यहां पे करवाइए आप, क्योंकि यहां ये चीज इतनी गंभीर है, लोकल पुलिस, लोकल अथॉरिटी की मिलीभगत साफ दिखती है और ये सेंट्रल।
धन्यवाद, धन्यवाद।
એક તરફ સંસદમાં ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડનો મુદ્દો ગુંજ્યો અને બીજી તરફ ખ્યાતિ હોસ્પિટલના વધુ એક કાંડનો પર્દાફાશ થયો. ખ્યાતિ હોસ્પિટલમાં તપાસ દરમિયાન એક નવો વળાંક આવ્યો છે, જેમાં અન્ય ઓપરેશનો પણ શંકાના ઘેરામાં આવી ગયા છે. અન્ય ઓપરેશનોમાં પણ અનેક કૌભાંડ કર્યાનું તપાસમાં બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચ પણ ચોંકી ગઈ છે. તપાસમાં બહાર આવ્યું છે કે ખ્યાતિમાં ઓર્થોપેડિક હોસ્પિટલના એક્સપર્ટ ડોક્ટર નથી, તેમ છતાં ઓર્થોના ઓપરેશનો પણ કરી દેવામાં આવ્યા છે અને આ ઓપરેશનો આયુષ્માન કાર્ડમાં ફાયદો લેવા જ કરી દેવામાં આવ્યા છે. જરૂર ના હોય છતાં ઓપરેશન કરીને આ ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડીઓએ કેટલી હદે કમાણી કરી છે એના આંકડા પણ ચોંકાવનારા છે. ખ્યાતિ હોસ્પિટલના છેલ્લા 3 વર્ષના ઓડિટ રિપોર્ટ અનુસાર 2021માં ટર્નઓવર 24 કરોડ 57 લાખનું હતું, 1 કરોડની ખોટ ગઈ હતી. 2022માં ટર્નઓવર ઘટીને 13.90 કરોડે પહોંચ્યું હતું. 2023માં આયુષ્માન કાર્ડના લીધે ટર્નઓવર વધીને 22.26 કરોડે પહોંચ્યું. 2024માં ટર્નઓવર વધીને 27.14 કરોડ રૂપિયાની આસપાસ પહોંચ્યું. જે હોસ્પિટલની 70% કમાણી જ આયુષ્માન કાર્ડથી થતી હોય તે કૌભાંડી હોસ્પિટલ પાસેથી આશા જ શું રાખવી? હાલ તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝીણવટભેર તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ જોવું એ રહેશે કે જો મોટી સાંઠગાંઠની વિગત સામે આવે છે તો કડક કાર્યવાહી થશે કે કેમ. ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડનો મુદ્દો ગુંજ્યો સંસદમાં. રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે સીબીઆઈની નિષ્પક્ષ તપાસની માંગ કરી અને બીજી તરફ એ ખુલાસો થયો છે કે ન માત્ર એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી, પરંતુ હોસ્પિટલમાં કોઈ એક્સપર્ટ ઓર્થોપેડિક સર્જન ન હતો છતાં ઓર્થોના ઓપરેશન્સ થયા છે. કેટલાય લોકોના સ્વાસ્થ્ય સાથે બેફામ ચેડા માત્ર પૈસાની લાલચે. પૈસા તો મળે છે ને, પછી ભલે ને દર્દીઓના હાથ, પગ, હૃદય રહે કે ના રહે, શું ફરક પડવાનો છે? ગરીબ લોકોને ફસાવીને સરકારી યોજનાની મદદથી લૂંટો, એમને ક્યાં ખબર પડવાની જ છે? આ પાપી કૌભાંડીઓએ 2021માં 1 કરોડની ખોટ ખાઈ ગયેલી હોસ્પિટલે આયુષ્માન કાર્ડની જ મદદથી નફો કરતી કરી નાખી. વિચારો કેટલા શાતિરો હશે. અને જે મોટી સાંઠગાંઠના આક્ષેપ થઈ રહ્યા છે, જો એવું બન્યું તો કાર્યવાહીની આશા પણ રાખવી કે નહીં, સૌથી મોટો સવાલ થાય.